હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હોય. તો જો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો હતો, તો અત્યારે જો મેં બહાર ઉતર્યો હતો એટલે આમ તો વરસાદ જેવું હોય લાગે છે, એવો વરસાદ આવવાનો છે, પણ આવશે ખબર નહીં આપણને. જો તો એવું વાતાવરણ લાગે, મેં તમને કીધું ને. અને આ બાજુ મારા બાપ ફળિયું ધોવે છે. તો મારા ભાઈને એક કબૂતર મળ્યું, બારે પડ્યું હતું ને, એ હાવ નાનું બચ્ચું જ હતું અને કૂતરા ખાઈ જાત ને નકર ખાલી ખોટું મરી જાત, એટલે મારો ભાઈ લઈને આવ્યો હોય, હું તમને દેખાડું. તો જો અંદર જો તો એ અત્યારે ખવડાવે છે. જો આ એના ચકલા તો જો, આમાં આમાં બહુ શોખ ચકલાનો તો. જો આમાં છે, મેં તમને કીધું ને બહુ શોખ છે એને. તો હું જો કાકીના ઘરે આવ્યો ને તો વિનાયક કૂતો છે, મારા કાકીની બહાર ગયા છે. તો આપણે હવે ધાબા ઉપર જઈશું. આજે તો હાથમ હે, તો આપણે આજે નવ ગરબા જોવા જાશું. તો અત્યારે જોઈએ મારા મમ્મી શું બનાવે છે. તો ચાલો હું તમને લઈ જાઉં મારા મમ્મી પાસે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આમાં બનાવું બટેકાળા ભાત બનાવું, મારા હારા નોરતા હે.
એટલે મારા ભાઈ નોરતા રહે છે ને, એટલે હામો બનાવવાનો છે અને અમારી માટે બટાકાવાળા ભાત બનાવવાના છે. તો અને હું તમને જો અત્યારે લઈ જાઉં હેઠે, મારા કાકાની બધા કામેથી આવતા હેઠે જતો ને મેં તમને કીધું હતું ને કે વરસાદ જેવું છે એટલે વરસાદ આવે તો જો અત્યારે છાંટા આવવા માંડ્યા છે. જો તો છાંટા આવે છે અત્યારે, તો આપણે કંઈક આવી જાવી. અને મારી બેન જો દુકાનેથી આવી છે. જો આ મારા કાકી શું બનાવવાનું આજે?
આજે જીસોડાનું શાક બનાવવાનું.
આજે તો જીસોડાનું શાક બનાવવાનું છે. જો મારા કાકે બટેકા ફોલે, મારા બા ને મસાલો ખાંડે છે. શું બનાવવાનું બા આજે?
કોરામાં બટેટા ભૂંગળા.
આજે બટેકા ભૂંગળા બનાવવાના છે. તો આપણે અંદર જાશે રમાડે છે વિનાયકને. શું ખાવો પડે?
સુતર પેઢી હાલો ખાવી હોય તો ફ્રેન્ડ.
આજે તો આપણે સાંજે જશું ગરબા જોવા, તો હું તમને દેખાડીશ, તમે આ વિડીયો આખો જોજો. કાકીને ગલકા લાયા હતા ને, તો આ બધા મોયરા અને જ્યુસ બનાવવાનું છે. તો જો ગલકા અંદર દેખાડું તમને હું, આમાં ગલકા છે અને એ આપણે એને જ્યુસ બનાવવાનું છે. જો આ આવે, જેને લોહીના ટકા ઓછા હોય ને તો ગલકા પીવાય. તો મારા મામાએ મેકલા હતા ને, તો એ ઉતારી છે. જો તો એમને ભૂંગળા બટેકા બનાવ્યા છે મારા કાકા એમને. જો આમાં બટેકા છે, આ ભૂંગળા છે. અને મારા બાજુ વિનાયકને રમાડે છે. શું કરે છે પિયાલ? હા જો ટોલાડી છે ને, એ ટોલા ખંજડે છે. હે ટોલા પડી ગયા હે પિયાલ? જો તો મારા બા વિનાયકને રમાડતા હતા. અને મારા કાકી જો અહીં બેઠા છે અને બંશની મોબાઈલ જોવે છે. જો ગેમો રમે છે. શું રમે છે?
કેવી
જો તો આ ગેમો રમે છે.
કેવી
તો મારા બા લોટલી બનાવવા ગયા ને તો વિનાયક એકલો એકલો રમે છે. તો આપણે ઘડીક ધ્યાન રાખીએ એનું. નકરા ગરોટિયા જ ખાય, ઘડીક આમ વહી જાય, ઘડીક આમ વહી જાય. જો તો બંધ પિયલ હે ને વાર્તા કે, જો આ પિયલ ગીત ગાય
હું એક કવિતા
અને આ બાજુ બંસી
હું તને કવિતા કહું. एक कौवा प्यासा था, जग में पानी थोड़ा था। कौवे ने डाले कंकड़, पानी आया ऊपर। एक कौवा प्यासा था, जग में पानी थोड़ा था। कौवे ने डाले कंकड़, पानी आया ऊपर।
જોરથી
कौवे ने पिया पानी, खत्म हुई कहानी।
ફૂલ તો છાંટા ચાલુ થઈ ગયા છે. તમે જુઓ અહીંયા મારો ભાઈબંધ ઊભો હોય ને તો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ તો ફોન મસ્ત થઈ ગયો. અમે સોલાર હેઠે ઊભા છે અને જુઓ ફોન જો થઈ ગયો છે. જો એ કબૂતરને ઢાંકવા ગયો, છાંટા તો જો હવે. જો તો એ ઢાંકવા ગયો છે કબૂતરને, ત્યાં છાંટા આવે એટલે તમે વાતાવરણ જો હે કાળું એટલે છાંટા આવે છે. જુઓ તો ઝાડ થાય, જુઓ વાતાવરણ બદલી ગયું વાતાવરણ. હમણાં તો આવો ઓલો હતો તડકા જેવો. રાતે તો વરસાદ આવતો હતો એટલે વિડીયો નતો ઉતાર્યો અને આ વિડીયો આપણે જોઈન્ટ કરવાનો હોય. તો જો મસ્ત મજાની સવાર થઈ ગઈ, હું તમને દેખાડું. તો જો અત્યારે મસ્ત મજાની સવાર થઈ ગઈ. આમ તો થોડોક પવન છે અને વાદળ છે, જો તમને હું દેખાડું. જો તો આમ વાદળ છે, અંધારું છે અને તડકો એ નતો. હમણાં તડકો હતો ને અત્યારે તડકો નથી ને અત્યારે વાદળ થઈ ગયા ને પવન છે. હું હેઠે જાશું, બહારની અહીંયા જોતા આવીએ અને ભાઈબંધ પાસે આટો મારતા આવીએ. તો ઘરે કોઈ નથી ને મામીની બહાર ગયા છે અને હું બાયણું વાસી દઉં. તો આપણે હવે હેઠે જાશું. જો તો આપણે હેઠે જ આવીએ. મારા બાની કપડાં ધોતા હતા હમણાં તો, અત્યારે તો વોશિંગ મશીનમાં ધોવાય છે. જો હું તમને અંદર લઈ જઈને દેખાડું. હા જો મારા બા અત્યારે વિનાયકને ધોવડાવે અને આ બાજુ કપડાં ધોવાય છે. તો જો આપણે બહાર આવી ગયા. જો તો અમે પાણી ભરાયેલું, કાલ આખી રાત વરસાદ હતો. જો અંધારું હોય અને આપણે ભાઈબંધ પાસે જઈશું. ભાઈબંધની તો ઠેડી રમે છે.
જો આવી ગયો. એ હે ને આપણે ભણપણ કર્યું ને જિંદગી પસાર કરી. હિન્દીમાં પાસ થઈ છે ને તો બાપા ટ્રેન.
જો તો આપણે ટમેટા લેવાના છે, તો આપણે આગળ જાશું. આપણા ગામમાં આવી ગયા છે ટમેટા લેવા. અહીંયા ગરબી થાય છે. તમારા કાકા ટમેટા લેવા ગયા છે, અમારે નિવેદ કરવાના છે એટલે ટમેટા લેવા આવ્યા છે. તો વાતો કરે છે બે મારા કાકા નહીં, એમના ભાઈબંધ છે એટલે. અને એ ટમેટા લેવાના છે. અહીંયા બધા લાડી શાકભાજીનું છે, આગળ છે. તો પાછું અંધારું થઈ ગયું છે, કદાચ લાગે છે કે હમણાં વરસાદ આવશે. તો અહીંયા જો બટેકા પડ્યા છે. આ આ કાલ તો નિવેદ કરવા જવાનું હોય આપણે અમારા મઢે માનસર. તો કાલે તમે એ વિડીયો આખો જોજો, અને આ તો હું સાંજે કોરા મેકી દઈશ અને બીજો કાલે ઉતારીશ, અહીંયા જાશો ને એટલે એ વિડીયો જોજો તમે. અમારા માનસર ગામનું બધું તમને દેખાડીશ. અમારું ગામ અહીંયા છે, અમારો મઠ અહીંયા છે માતાજીનો, અને નિવેદ કરવાના છે ને એટલે અહીંયા જો બટેકા પડ્યા છે, બધી વસ્તુ લઈ આવ્યા છે. અમારા આઈટમ ન ભરાતી, અમારે નોંધ ભરાય છે. તો હું કાલે તમને દેખાડીશ એ વિડીયો, બધું સુધારે ને બધું તમને હું દેખાડીશ. તો કાલનો વિડીયો જોજો તમે. અત્યારે જો વાસણ ઉટકતા હતા. અમારે ત્રીજી તારીખે પરીક્ષા છે, તો મારે વાંચવાનું હોય તો હું હવે વાંચવા બેસી જાઉં. પહેલું પેપર વિજ્ઞાનનું છે, તો જો હવે વાંચવા બેસીશ. આ તો ભાવિકની ચોપડીમાંથી હું વાંચીશ. જો પ્રથમ પરીક્ષાનું બધું આમાં આવે. જો હું કેટલો આવે ને તમને દેખાડું. જો આ રહ્યું ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ને સંસ્કૃત બધા પાઠનું આવે. આમાં પાંત્રીસ માર્કનું પૂછાય. આપણે પચાસ માર્કનું પેપર હોય ને આમાં પાંત્રીસ માર્કનું પૂછાય. તો હું ઘડીક અમે વાંચી લઉં. તો આ બ્લોગ તમને સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું આ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.